ખાણ ખનીજ ટીમ દ્વારા આંઢવાડા તળાવમાં ખોદકામ કરી રહેલા હિટાચી ડમ્પર જપ્ત કરી જવા દેવામાં આવ્યા. છેલ્લા થોડા દિવસોથી રોયલ્ટી સમગ્ર કચ્છ જિલ્લામાં બંધ છે, ત્યારે જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ખાણ ખનીજ વિભાગની ટીમો દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. ત્યારે રાપર વિસ્તારમાં ટીમ દ્વારા રાપર શહેરમાં આંઢવાડા તળાવમાં માટીકામ કરતા બે હિટાચી મશીનો અને પાંચ ડમ્પર જપ્ત કરવામાં આવ્યા હતા, જેને પોલીસ મથકે મોકલી આપવામાં આવ્યા છે. મળતી વિગતો મુજબ આધાર પુરાવા ન હોવાથી વાહનો પોલીસ મથકે લવાયા હતા, જે ખાણ ખનીજ વિભાગ અને બોર્ડર રેન્જ આઈજીની સાયબર સેલ દ્વારા બે દિવસ અગાઉ રાપર શહેરના આંઢવાડા તળાવમાંથી રાત્રે માટીકામ કરી રહેલા બે હિટાચી મશીન અને પાંચ ડમ્પરોની મદદથી કામ ચાલુ હતું, ત્યારે કોન્ટ્રાક્ટર પાસેથી આધાર પુરાવા માંગતા તે ન હોવાથી હિટાચી અને ડમ્પરોને પકડી પોલીસ સ્ટેશન મોકલાવી દીધા હતા. નગરપાલિકા દ્વારા આ કામગીરી માટે કોન્ટેક્ટ એક માજી નગરપાલિકાના સદસ્યને આપવામાં આવ્યો છે. આ બાબતે નગરપાલિકા દ્વારા રોજકામ કરી ખનીજ ચોરીને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. જોકે ખાણ ખનીજ વિભાગ કે રેન્જ સાયબર સેલ દ્વારા કોઈ ફરિયાદ નોંધાઈ નથી. અત્રે ઉલ્લેખનીય છે કે લાંબા સમયથી આંઢવાડા તળાવનું બ્યુટિફિકેશનના કામમાં ગેરરીતિથી ફરિયાદો ઉઠી હતી. લાખો રૂપિયાની ખનીજ ચોરી કરવામાં આવી છે, ત્યારે જ રેન્જ આઈજીની સાયબર સેલ અને ખાણ ખનીજ વિભાગના દરોડા પાડીને લાખોના વાહનો સીઝ કરવામાં આવ્યા હતા. પરંતુ કયા કારણોસર આ બાબતે ફરિયાદ દાખલ ન થઈ તે બાબતે નગરમાં ચર્ચાનો વિષય બન્યો છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા રોયલ્ટી આપવામાં આવી નથી તો નગરપાલિકાએ કયા કારણોસર રોજકામ કરી આ બાબતે પડદો પાડી દીધો હતો. દરોડા પાડનારા અધિકારીઓ સાથે કોન્ટ્રાક્ટ સાથે બંધ બારણે બેઠક યોજાઈ હતી, તે નગરમાં ચર્ચાનો વિષય બન્યો છે.